વિકાસ સપ્તાહ નિમિત્તે કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા જાગૃતિના કાર્યક્રમો યોજાયા. ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં ચાલી રહેલા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા અને જાગૃતિને કેન્દ્રમાં રાખીને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત મહાનગરપાલિકા વિસ્તારમાં ભીંતચિત્ર બનાવવાની ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે શહેરના સૌંદર્ય અને સ્વચ્છતાના સંદેશને કલાત્મક રીતે રજૂ કર્યો હતો. આ સામુદાયિક જાગૃતિના પ્રયાસ રૂપે કરમસદ આણંદ અને વલ્લભ વિદ્યાનગર ખાતે સ્વચ્છતા સંબંધી નાટકોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ નાટ્ય પ્રસ્તુતિઓના માધ્યમથી લોકોને સ્વચ્છતાનું મહત્વ અને પડકારો સમજાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ, કલાકારો અને સામાજિક કાર્યકરો આ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો હતો, જેથી લોકજાગૃતિના કાર્યને વધુ બળ મળી રહી શકે. આવા જાગૃતિલક્ષી કાર્યક્રમોનો હેતુ વ્યક્તિગત સ્વચ્છતાથી લઈને સાર્વજનિક સ્થળોની સફાઈના સુધીના મુદ્દાઓ પર લોકોની સમજ કેળવવાનો છે. મહાનગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહ દરમિયાન યોજાયેલા કાર્યક્રમો દ્વારા નગરજનોને સરકારી યોજનાઓ અને સામુદાયિક વિકાસની પ્રવૃત્તિઓ વિશે માહિતી મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આનાથી નાગરિકોમાં સ્વચ્છ અને સુંદર શહેર બનાવવાની સહિયારી જવાબદારીની ભાવના મજબૂત થશે.